નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. વાત કરીશું રાજકોટના સોની બજાર પાસે આવેલ Diwanpara વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના સામે આવી હતી. Shri Hari Complexમાં પાંચમા માળે આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ રાજકોટ મનપાની ફાયર ટીમ અને એસીપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પાંચ ફાયર ટીમો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગજનીનો બનાવમાં એક બંગાળી કારીગરનું મોત નીપજ્યું હતું, સાથે એક બંગાળી યુવક ઈજાગ્રસ્ત થયો હતો. ફાયર ટીમ અને સ્થાનિક પોલીસે આગની ઘટનામાં ઈજાગ્રસ્ત બંગાળી યુવકને સારવાર અર્થે ખસેડવામાં હોસ્પિટલમાં આવ્યો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન સેવાઈ રહ્યું છે. સોનીકામ માટે દુકાનમાં ગેસ સિલિન્ડર હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું પ્રાથમિક તારણ. કોમ્પ્લેક્સમાં ટેમ્પરરી ફાયર સ્ટ્રક્ચર બનાવી કુલ દસ લોકો રહેતા હોવાનું સામે આવ્યું છે. આ મામલે રાજકોટ પોલીસ વિભાગની એસીપી બીજે ચૌધરીએ મહત્વનું નિવેદન આપ્યું. આગ લાગતા જ ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. એક બંગાળી કારીગરનું મોત થયું છે અને એક દાઝી જતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
Shri Hari Complex છે, ત્યાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર છઠ્ઠા માળે એક આગનો બનાવ બનેલ છે. ત્યાં ઉપર પાંચ લોકો હતા, એમાંથી ત્રણ સહી સલામત નીચે ઉતરી ગયેલ, એક આદમીને જાન ટૂંકમાં બળવાથી મૃત્યુ અને એક ઈજા પામવાથી એને સારવાર ચાલુ છે.
સર, અંદાજિત કેટલા વાગે આગની ઘટના છે તે બની હતી?
આગની ઘટના લગભગ બે કલાક પહેલાં બનેલી છે, દોઢ દોઢ કલાક પહેલાં આશરે બનેલી છે. આગ હાલ તો એ કારીગરોને બધાને પૂછતા એમ લાગે કે શોર્ટ સર્કિટથી બનેલ છે, પણ હજી એનું ચોક્કસ કારણ એફએસએલ અધિકારીને બધા આવતીકાલે સવારે એના ઉપરથી નક્કી કરી શકાશે.
સર, શેનું કામકાજ ચાલતું હતું અહીંયા?
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ
એ લોકો ઉપર ત્યાં રહેતા હતા રહેવાનું, અને નીચે એના નીચે ટોટલી બધું સોની કામનું ચાંદી કામનું કામ ચાલતું હતું.
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ કરીને.
હવે ગેરકાયદેસર બાંધકામને કોર્પોરેશનનો વિષય, પોલીસ પોલીસનો જોવે.
સર, કેટલા કેટલાનું
એ તો પોલીસ લખશે કોર્પોરેશનમાં.
સર કેટલાનું મોત છે ને કેટલા ઘાયલ છે?
એક એક મોત છે ને એક ઘાયલ છે.
સર, બહારના લોકો કામ કરતા ત્યારે આની નોંધણી લીધી છે કે નહીં તે કઈ?
ના, એ નોંધણી તો થયેલી છે પોલીસ ટીમની અંદર કે જે પણ અહીંયા કારીગરો આવે બધાની નોંધણી કરાવશે.
રાજકોટમાં ફરી એકવાર મોટી આગજનીનો બનાવ છે તે સામે આવ્યો છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો. રાજકોટનો આ દીવાનપરા શેરી નંબર દસનો જે વિસ્તાર છે, જ્યાં શ્રી હરિ રામનું એક કોમ્પ્લેક્સ આવેલું છે, જ્યાં આજે કહેવાય કે મોટી આ છે રાતના જે આગ લાગવાની ઘટના છે તે સામે આવી હતી. એક કલાકમાં જે આગ લાગી હતી તેમાં વિકરાળ આગ સ્વરૂપ ધારણ કરતા ક્યાંક જે કહેવાય કે એક જીવનો છે કહેવાય કે ભરખી ગઈ છે આગ. અને હાલ અત્યારે જે રાજકોટ fire વિભાગ છે તેના દ્વારા આગ બુઝાવવાની કામગીરી શરૂ છે, જ્યાં પાંચ જેટલા ફાયર ફાઇટર છે તે અત્યારે સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. સાથે જો વાત કરીએ તો જે ઉપર જે ઉપરનો જે મલબો છે ત્યાં કહેવાય કે આ બંગાળી કારીગરો જે સોની બજારમાં કામ કરતા હતા તે અહીં રહેતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે જે આગ આગ લાગવાની ઘટના છે તે શોર્ટ સર્કિટને કારણે જે આગ લાગવાની ઘટના છે તે સામે આવી છે. ત્યારે હાલ અત્યારે ઘટનાની જાણ થતાં રાજકોટ મહાનગરપાલિકાની પાંચ જેટલી ફાયર ટીમો છે તે ઘટના સ્થળે ત્યાં પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સાથે સ્થાનિક પોલીસ, એસીપી સહિતના મોટા અધિકારીઓ છે તે પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી ગયા છે અને ઘટનાનું નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે હાલ આ ઘટનામાં એક વ્યક્તિ છે તેનું જે ઘટનામાં મોત થયું છે અને એક વ્યક્તિ છે તે ગંભીર રીતે ઘાયલ થતા તેને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મહત્વની બાબત એ પણ છે કે જે આ મલબો છે, જે ઉપરનું સ્ટ્રક્ચર છે તે ગેરકાયદેસર હોવાનું પણ ક્યાંક ને ક્યાંક વાતો સામે આવી રહી છે. ત્યારે હવે આવા જે ગંભીર બનાવોને લઈ રાજકોટ પોલીસ છે તે કેવા પગલાં લે છે તે તો આવનારો સમય જ બતાવશે. Pratik Limbani, India news, Rajkot.